નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દુનિયાનો અંત થવાની વાતો સમાંતર રીતે સોશિયલ મીડિયા પર વાયરલ થતી રહે છે. હાલમાં પાકિસ્તાનના રહસ્યવાદી રિયાઝ અહેમદ ગોહર શાહની એક જૂની ભવિષ્યવાણી ફરીથી ચર્ચામાં છે. તેમના અનુયાયીઓ તેમને પાકિસ્તાનના નોસ્ટ્રાડેમસ કહે છે. શાહે દાવો કર્યો હતો કે એક વિશાળ અને વિનાશકારી ધૂમકેતુ પૃથ્વી સાથે ટકરાશે, જેનાથી સમગ્ર માનવ સભ્યતા અને તમામ જીવજંતુઓનો નષ્ટ થઈ જશે. તેમના અનુસાર આ ઘટના પૃથ્વીનો છેલ્લો દિવસ હશે અને બધું એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે. તેમની ભવિષ્યવાણી અનુસાર આગામી વીસ પચીસ વર્ષોમાં આ ઘટના ઘટશે, જે સમયસીમા બે હજાર વીસથી બે હજાર પચીસની વચ્ચે આવે છે. શાહીના અનુયાયીઓ દાવો કર્યો છે કે આ ટક્કરથી ભયાનક ભૂકંપ, સમુદ્રમાં ઊંચા મોજા અને મોટા શહેરનું ડૂબવું સંભવ છે, જેનાથી હાલમાં વિશ્વ વ્યવસ્થા સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે. નોંધનીય છે કે રિયાઝ અહેમદ ગોહર શાહ એ પાકિસ્તાનના રાવલપિંડીના રહેવાસી છે. તેઓ બે હજાર એકમાં લંડનમાં અચાનક ગાયબ થઈ ગયા હતા. તેમના અનુયાયીઓ માને છે કે તેમનું મૃત્યુ થયું નથી, પરંતુ તેઓ દુનિયાથી નજરોથી છુપાઈ ગયા છે અને તેઓ માનવ વિનાશની ક્ષણની રાહ જોઈ રહ્યા છે, જેને તેમણે દાયકાઓ પહેલાં ભવિષ્યવાણી કરી હતી. તેમના સમર્થકો તેમને મહેંદી અથવા ઈશ્વરીય અવતાર પણ કહે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.